મહાભારતનું ભયંકર યુદ્ધ થયું છે. એમાં ભીમે 99 કૌરવને મારી નાખ્યા છે. એક દુર્યોધન બચ્યો હતો ને એને ભીમે લલકાર્યો અને પોતાની માયાવી પ્રભાવથી દુર્યોધન લકાઈ ગયો હતો, હો, સરોવરની અંદર સંતાઈ ગયો હતો અને ભીમે એને લલકાર્યો છે અને દુર્યોધન બારે આવ્યો અને ભયંકર ગદા યુદ્ધ થયું. અને ગદા યુદ્ધની અંદર ભીમે દુર્યોધનના સાથળ ભાંગી નાખ્યા છે. લોહીના ખાબોચિયાની અંદર દુર્યોધન તડફડિયા મારી રહ્યો છે, હો. હા. અને આવા સમયે પાંડવો બધાએ પોતાની છાવણીમાં આવી અને વિજયનો ઉત્સવ મનાવે છે. અને આ બાજુ દુર્યોધન લોહીના ખાબોચિયાની અંદર તરફડિયા મારતો હતો ને એવામાં કૃપાચાર્ય, કૃતવર્મા અને અશ્વત્થામા આ ત્રણેય આવ્યા છે. દુર્યોધનની આ સ્થિતિ જોઈ અને અશ્વત્થામાએ કહેલું છે કે હે મિત્ર, જો તે મને સેનાપતિ બનાવ્યો હોત ને તો તને અત્યારે આ પરાજયનું મુખ જોવું પડત નહીં. પણ તે મને સેનાપતિ ન બનાવ્યો, હે, એટલા માટે તું આ યુદ્ધને હારી ગયો છે. અત્યારે પણ હું પાંચે પાંડવોને મારવાની શક્તિ ધરાવું છું, હો. આ જ્યાં દુર્યોધન પાસે વાત કરીને તો દુર્યોધન લોભ જાગ્યો, હો. અને દુર્યોધન કહે છે કે મિત્ર, જ્યાં સુધી રાજા જીવતો હોય ને ત્યાં સુધી એને સેનાપતિ પસંદ કરવાનો હક છે કે માટે અહીં આવ કે. અને જ્યાં દુર્યોધનની બાજુમાં અશ્વત્થામા આવ્યો ને એ જ લોહીમાંથી હે અંગૂઠો બોળી અને અશ્વત્થામાના માથા ઉપર તિલક કરીને કીધું કે આજથી તું સેનાપતિ છે કે, હો. કહેવાય કે એક બ્રાહ્મણના મસ્તક ઉપર લોહીનું, ક્ષત્રિયના લોહીનું તિલક થયું, હો. બુદ્ધિ ક્યાંય ઠેકાણે ન રે પછી તો. અને પછી તો અશ્વત્થામા કે મિત્ર, કાંઈ અંતિમ ઈચ્છા? તો કહે છે કે 99 ભાઈ મરી ગયા ને એનું દુઃખ નથી, પાંચેમાંથી એક ન મર્યો ને એનું દુઃખ છે કે. હે, વૈર છે ને, વૈરને વાસના એ માણસને હેરાન કરે છે. અને એમાં એ પાંચેમાંથી ભીમ ઉપર વધારે ચીડ છે કે, હો. આ પાંચેમાંથી એકને જો હું મરતો જોઉં ને તો દુર્યોધન કે મારું ચેનથી નિરાતે મૃત્યુ થાય, હો. અને અશ્વત્થામા પાંડવોને મારવાની તૈયારી કરી, હો. વિચાર કર્યો કે સામી છાતીએ લડી શકાશે? આ મોટા મોટા હતા એ ન લડી શક્યા તો હું વળી કયો એમ. એટલે વિચાર કર્યો કે સામી છાતીએ તો મળી શકાશે નહીં, એટલે ડગો કરવો. અને એવામાં એક ઝાડ નીચે બેઠા હતા ને ત્યાં ઘુવડ ઝાડ ઉપર આવ્યું અને સાંજનો સમય હતો એટલે એ ઘુવડે બધાએ કાગડાઓને મારી નાખ્યા, હો. એટલે વિચાર થયો કે આમ કપટને ડગો કરી અને હું પાંડવોને મારી નાખું. આમ વિચારી અને અશ્વત્થામા આવેલો છે પાંડવોની છાવણીમાં.
એ પેલા ભગવાન શ્રી કૃષ્ણ નારાયણ એને વિચાર કર્યો કે અસ્વસ્થામાં પાંડવોને મારવા માટે આવે છે, એટલે ભગવાન પાંડવોની છાવણીમાં ગયા અને પાંડવો આમ નિરાતે ચેનની નીંદર લેતા હતા કે યુદ્ધ પૂરું થયું એટલે હવે આપણે નિરાત છે તો સૂઈએ એમ. ભગવાને જગાડ્યા અને કીધું કે કેમ હજી સૂતા છો? કે અરે કેશવ, હવે શેની ચિંતા? કે આમે યુદ્ધ પૂરું થઈ ગયું અને તમે જ્યાં સુધી હો ત્યાં સુધી અમને ચિંતા કરવાની હોય નહીં હો. એટલે ભગવાનને વિચાર થયો કે આને મારામાં કેટલો વિશ્વાસ છે. એટલે ભગવાન કહે છે કે પાંડવો ચાલો આપણે ફરવા જવું છે હો, કે હા રાતના હો. અને ભગવાન ઉઠાડીને પાંડવોને ફરવા માટે ભગવાન લઈ ગયા હો, લઈ ગયા. અને આ બાજુ અસ્વસ્થામાં આવ્યો છે હો. અસ્વસ્થામાં આવી અને જ્યાં જોયું તો પાંડવોની જગ્યાએ કોણ હતું? એના દીકરાઓ સૂતા હતા હો પાંચેના. પણ અસ્વસ્થામાને ખબર નહીં કે આ પાંડવોના દીકરા છે, એટલે એને સનનન કરતા પાંચ બાણ છોડ્યા ને પાંચેના મસ્તક ઉડાડી નાખ્યા હો. ઘોર અંધારું હતું એટલે પાંચેના મસ્તક લઈ પોતાની ઝોરીમાં નાખી અને અસ્વસ્થામાં હરખાતો હરખાતો દુર્યોધન પાસે આવ્યો છે અને કીધું છે કે મિત્ર, હું છે ને પાંચેના માથા ઉતારી આવ્યો હો. શું વાત કરે? અરે હા હા કે જો કે. ત્યારે દુર્યોધન વિચાર કરે છે કે અમે આટલા મોટા હતા, મહારથીઓ હતા, દ્રોણાચાર્ય જેવા ભેગા હતા, કૃપાચાર્ય, અરે ભીષ્મ દાદા હતા, તો અમે પાંડવોને ન મારી શક્યા અને એને આ અસ્વસ્થામાં કેમ મારી આવ્યો કે? અને એને કીધું કે મિત્ર, બહુ સારું કર્યું કે એમાં તું મને ભીમનું માથું દે કે હો. એટલે ભીમના દીકરાનું માથું કાઢીને દીધું. ભીમ જેવું મોટું જોઈએ ને, હા, જ્યાં કાઢીને દીધું અને અંધારાની અંદર દુર્યોધને આમ ચારે બાજુ હાથ ફેરવ્યો ને જ્યાં દબાયું ને તો ફચ કરતું માથું દબાઈ ગયું હો. હા, અને જ્યાં દબાઈ ગયું ને ત્યારે દુર્યોધન કહે છે કે મિત્ર, તે બહુ મોટી ભૂલ કરી નાખી હો. કેમ? તો કહે છે આ પાંડવોના માથા નથી, એના દીકરાના માથા છે હો. અને ત્યારે અસ્વસ્થામાને ખબર પડી કે આ તો પાંડવના દીકરાના માથા આવી ગયા છે. અને નિશાસા નાખતા દુર્યોધને કીધું છે કે હે મિત્ર, તે બહુ ભૂલ કરી નાખી, અમારી પાછળ હવે કોઈ શ્રાદ્ધ નાખનાર નહીં રહે હો. હા, અને કહેલું છે કે વેર અને વાસનાને લીધે જીવાત્મા હંમેશાને માટે દુખી જ થાય છે. એમ નિશાસા નાખતા નાખતા દુર્યોધને પ્રાણ છોડી દીધા. અને હવે અસ્વસ્થામાને બીક લાગી કે હવે આ વાતની પાંડવોને ખબર પડશે તો પાંડવો મને મૂકશે નહીં હો. અને આ બાજુ સવારનો સમય થાવું થાવું કરે છે અને ભગવાન પાંડવોને લઈ અને જ્યાં છાવણીમાં આવ્યા ત્યાં તો દ્રૌપદી ચોધાર આંસુએ રડી રહેલા હતા હો. અને કહેલું છે કે શું થયું દેવી? ત્યારે પોતાના દીકરા ઉપરથી ચાદર ઉતારી અને બતાવ્યું છે હો. અને જ્યાં આ દ્રશ્ય જોઈ અર્જુન કંપી ગયા અને કહેલું છે, દેવી ચિંતા ન કરો, જેને પણ આવું દુસ્સાહસ્ય કર્યું છે ને એને હું મૂકીશ નહીં, એનું મસ્તક કાપી અને એનો બાજોટ કરાવી અને એના ઉપર બેસાડીને હું તમને સૂતકનું સ્નાન કરાવીશ હો, આવી હું પ્રતિજ્ઞા લઉં છું. ભગવાન કેશવને કીધું, કેશવ રથ તૈયાર કરો, આ બીજું કોઈનું નહીં પણ અસ્વસ્થામાનું ઘોર કર્મ છે હો. અને ભગવાને રથ તૈયાર કર્યો, વાજો વાજ રથ જાય છે, આગળ અસ્વસ્થામાને પાછળ ભગવાન હો. અને એના સારથી તરીકે ભગવાન આજે અર્જુનના સારથી તરીકે રથ ચલાવી રહ્યા છે. અને ભગવાન કહે છે કે અર્જુન એ જ અસ્વસ્થામાં છે કે એને તું માર કે. જ્યાં અર્જુન મારવાની તૈયારી કરે, અસ્વસ્થામાં ભયભીત થયો છે અને વિચાર થયો કે અર્જુન હવે મને મારી નાખે એ પેલા હું અર્જુનને મારી નાખું. અને અસ્વસ્થામાં એ બ્રહ્માસ્ત્ર છોડ્યું છે હો. આખી ત્રિલોકી આમ ધ્રુજવા મંડી ગઈ, કડાકાને ભડાકા થવા મંડી ગયા. અને તે વખતે અર્જુન બી ગયા અને કહેલું છે કે હે કૃષ્ણ રક્ષા કરો, રક્ષા કરો કે હે કૃષ્ણ કૃષ્ણ મહાબાહો ભક્તાનામ ભયંકર ત્વમેકો દહ્યમાના નામ અપવર્ગોસી સંસૃતે. હે કૃષ્ણ, આ તો બ્રહ્માસ્ત્ર મારી તરફ આવી રહ્યું છે કે મારું રક્ષણ કરો. ત્યારે ભગવાન કહે છે, પાર્થ ચિંતા ન કર કે તું પણ બ્રહ્માસ્ત્ર સામે માર કે. અને ભગવાનના કહેવાથી અર્જુને પણ બ્રહ્માસ્ત્ર છોડ્યું અને આખી એ પૃથ્વી ઉપર પ્રલયની ગર્જનાઓ થવા લાગી હો. ભગવાન કહે છે કે હે અર્જુન, અસ્વસ્થામાને બ્રહ્માસ્ત્ર છોડતા આવડે છે પણ પાછું વારતા આવડતું નથી, માટે તું બંને બ્રહ્માસ્ત્ર પાછા વાળી લે કે. અને તરત અર્જુને ભગવાનના કહેવાથી બ્રહ્માસ્ત્ર પાછા વાળી લીધા અને તરત જ અર્જુને અસ્વસ્થામાને પકડ્યો છે હો. આ જેમ સિંહ શિયાળને પકડે ને એમ અશ્વત્થામાની બોચી પકડી છે હો. હા, અને કીધું કે હવે આને મારી નાખ કે હો. જ્યાં અર્જુન અશ્વત્થામાને મારવા જાય ત્યાં તો આકાશવાણી થઈ કે બ્રાહ્મણ અવધ્ય કે મરાય નહીં કે. હા, એટલે અર્જુન કે હવે શું કરવું કે? ભગવાન કે હવે તને નિર્ણય કરવાનો કે હો, આ તો આતતાઈ કે તારા દીકરાને મારનારો કે માટે મારી નાખ કે. અર્જુન કે હવે તમે કયો મારી નાખ ને આકાશવાણી કે બ્રાહ્મણ અવધ્ય, હવે શું કરવું? એટલે કીધું કે આનો નિર્ણય દ્રૌપદી કરશે. અને જ્યાં દ્રૌપદી પાસે લઈ આવ્યા અને હાજર કર્યો. અને આ બ્રાહ્મણ પુત્રને જોઈ અને દ્રૌપદી કહેવા લાગ્યા, મુંચેતામ મુંચેતામ, એ આને મૂકી દો, મૂકી દો. કે અર્જુન કરે છે, અરે દેવી, આ આપણા દીકરાને મારનારો હત્યારો છે, આને ન મુકાય, આ તાઈ છે કે. ત્યારે કહે છે, હું વાત જાણું છું, પણ બંને માતાને રડતી મને જોવી નથી. એની કૃપી, એની માતા પણ એને ખબર પડશે તો એને કેટલું દુઃખ થશે કે, માટે આને તમે મૂકી દો. મુંચેતામ બે વખત મારો નિર્ણય જ છે કે તમે આને મૂકી દો કે. એટલે અર્જુનને ભીમ કહે છે કે તને મૂકો તો મૂક, બાકી હું આને ન મૂકું હો કે, આને તો હું પૂરો કરું કે. એટલે અર્જુન કે ચિંતા ન કર, મને પણ આની ખબર જ છે, મેં પ્રતિજ્ઞા લીધી છે ને. હા, એટલે પછી ભગવાન પાસે જઈને કીધું કે પ્રભુ, હવે આનો નિર્ણય તમે દો કે, હે, કારણ કે દ્રૌપદીએ તો આને ક્ષમા આપી દીધી છે કે, હે, પાંચ પાંચ દીકરાને મારનારો હત્યારો એને ક્ષમા આપી દેવી એ કોઈ નાની સૂની બાબત નથી ભક્તજનો. એ દ્રૌપદીનું કેટલું દિલ કઠોર કર્યું હશે. હે, આજે આપણે કોઈક એક બુસટ ચડાવી જોઈએ તો આપણે સામે કેસ દાખલ કરી નાખીએ હો. હા, અને આને તો પાંચ પાંચ પોતાના દીકરાને મારી નાખે અને ક્ષમા આપી દેવી બહુ મોટી વાત છે. અને પછી તો ભગવાનને કીધું કે પ્રભુ, આનો નિર્ણય શું? એટલે ભગવાન કે ગીતાનું જ્ઞાન તને મેં આપ્યું છે કે નિર્ણય તને કરવાનો છે હો. હા, અને પછી એવો નિર્ણય કરવો કે બ્રાહ્મણને મરાય તો નહીં, અવધ્ય છે બ્રાહ્મણ, ગમે તેવો ગુનો કરેલો હોય, એટલે એના મસ્તક ઉપર જે મણી હતો ને એ કાઢી લીધો, અપમાનિત કરી અને એને છોડી દીધો છે હો. પણ એ પણ અપમાનિત થયેલો અસ્વસ્થામાં ત્યાંથી પાછો ચાલ્યો ગયો છે. આ બાજુ બધી જે કાંઈ વિધિ કરવાની હતી એ વિધિ કરી. યુધિષ્ઠિર મહારાજા એને હસ્તિનાપુરની ગાદી ઉપર આવ્યા છે, રાજ તિલક થયું છે. અને પછી હવે ભગવાન જ્યાં પાછા દ્વારિકા જવાની તૈયારી કરે ને, એક પગ રથ ઉપર ને બીજો પગ જ્યાં મૂકે, પણ કહેવાય ને કે ભૂંડા ભૂંડાઈ નવતજે, અસ્વસ્થામાં એ પુનઃ પાંડવોના વંશને નાશ કરવા માટે બ્રહ્માસ્ત્ર છોડ્યું છે હો. અને બ્રહ્માસ્ત્ર સીધું ઉત્તરાના ગર્ભમાં આવી રહ્યું છે. હે, ઉત્તરા એટલે અભિમન્યુના પત્ની, એના ગર્ભને સામે જ્યાં બ્રહ્માસ્ત્ર મૂક્યું છે અને ઉત્તરા દોડતા દોડતા ભગવાનના ચરણ પકડી લીધા. પાહી પાહી મહાયોગીન દેવ દેવ જગતપતે નાન્યમ ત્વદ ભયમ પશ્ય યત્ર મૃત્યુ પરસ્પરમ. હે દેવાધિદેવ, હે દ્વારિકાધીશ, મારું રક્ષણ કરો. કદાચ ને મારું મૃત્યુ થાય તો મને વાંધો નથી, પણ આ પાંડવના વંશનું છેલ્લું બાળક છે ને એનું તમે રક્ષણ કરો, નહીતર પાંડવોને વાંસ નાખનાર પણ કોઈ મળશે નહીં. આ સાંભળતા જ ભગવાને તરત જ શું કર્યું? ઉત્તરાના ગર્ભની અંદર ભગવાને પોતે નાનું એવું સ્વરૂપ ધારણ કરી અને જ્યાં બ્રહ્માસ્ત્ર આવે છે ને ત્યાં ભગવાન આવી ગયા અને સુદર્શન ચક્રથી એ ઉત્તરાના ગર્ભનું ભગવાને અંદર જઈને રક્ષણ કર્યું છે.
અને કહેવાય કે એ ઉત્તરાના કેટલા મોટા ભાગ્ય હશે, એ ઉત્તરાની કૂખ કેટલી મહાન હશે કે પોતાની કૂખની અંદર એક ભક્ત અને ભગવાન બબ્બેને ધારણ કર્યા હો. આ નહીતર તો એકને ધારણ કરી શકાય, હે, કાં ભક્ત હોય ને કાં ભગવાન હોય, એવી ઘણી બધી સ્ત્રીઓ, પણ ઉત્તરાનું એટલું સૌભાગ્ય કે પોતાના ઉદરમાં બબેને ધારણ કર્યા છે. અને પછી ભગવાન રક્ષણ કરી અને ત્યાંથી ભગવાન પોતે પાછા ગયેલા છે દ્વારિકા. આ બાજુ સમય ઉપર સમય જતા એને ઉત્તરાના ગર્ભ થકી એક પુત્રનો જન્મ થયો, એનું નામ વિષ્ણુરાત રાખવામાં આવ્યું છે. પણ સૌ કોઈની પરીક્ષા કરતા હતા એટલે પરીક્ષિત એવું એનું નામ પડ્યું છે. હવે આ બાજુ ભગવાન દ્વારિકા છે, ઘણો બધો સમય થઈ ગયો, ભગવાનના કોઈ સમાચાર નહીં, એટલે અર્જુન પણ દ્વારિકા ગયા છે. અને ત્યાં ભગવાનના પરિવારના બધા હતા ને, એ બધા અરસ પરસ બધાય ઝઘડી અને 56 કરોડ યાદવો એનું મૃત્યુ થયું છે. અને ભગવાને પણ પોતાની લીલા સંકેલી છે અને અર્જુનને આદેશ આપેલો હતો કે જે કાંઈ મારા બાળકોને સ્ત્રીઓ છે ને એનું રક્ષણ તમે કરજો. એટલે અર્જુન એનું રક્ષણ કરવા માટે એને પોતાની સાથે લઈ જઈને જ્યાં હસ્તિનાપુર લાવે, પણ માર્ગની અંદર કાબા લોકો મળ્યા છે હો. અને અર્જુને સહિત ભગવાનની સ્ત્રીઓને બાળકો બધેને લૂંટી લીધા છે હો. સમય સમય બલવાન નહીં મનુષ્ય બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વોહી ધનુષ્ય ને વોહી બાણ હો. કાંઈ ન ચાલ્યું ને અર્જુન આવ્યા નિસ્તેજ થઈને. યુધિષ્ઠિર મહારાજ કહે છે કે હે અર્જુન, આવો તું કેમ નિસ્તેજ છે? ત્યારે કહે છે કે ભાઈ, જેની તમે વાતો કરો છો તો એ દ્વારિકાધીશ છે ને, એ આપણે બધેને છોડીને ચાલ્યા ગયા છે. અને એના જે કાંઈ બાળકો હતા ને, એની સ્ત્રીઓ એને લઈને આવતો હતો, તો માર્ગની અંદર એને કાબા લોકોએ લૂંટી લીધા. આ ધનુષ્યને બાણ છે ને એ પણ કાંઈ ચાલ્યું નહીં હો. જ્યાં આટલું કીધું ને, અને પાંડવોએ નક્કી કર્યું કે જો ભગવાન ચાલ્યા ગયા હોય તો આપણે પણ આ પૃથ્વી ઉપર રહેવું યોગ્ય નથી. આ સમાચાર કુંતાજીને મળ્યા તો કુંતાજીએ તરત પોતાના દેહનો ત્યાગ કરી દીધો અને પાંડવોએ તરત જ વિષ્ણુ રાતને અર્થાત કે પરીક્ષિતને ગાદી ઉપર બેસાડી અને સ્વર્ગારોહણની તૈયારી કરી અને એ પણ સ્વર્ગારોહણ તરફ પ્રયાણ કર્યું અને ધીરે ધીરે એ પણ ભગવત ધામને પામી ગયા. આ બાજુ પરીક્ષિત રાજા એને સરસ મજાનું રાજ્ય ચલાવે છે. સમય ઉપર સમય વ્યતીત થાય છે. એક દિવસ વિચાર થયો કે ચારે બાજુ અમારા પૂર્વજોની યશ કીર્તિ થાય છે, તો હું પ્રજાને જોઈતો આવું. અને મોટા રથ ઉપર આરૂઢ થઈ અને પરીક્ષિત રાજા એને ચારે બાજુ વિજય કરવા માટે નીકળ્યા છે. અને પોતાના પૂર્વજોની બધી જગ્યાએ કીર્તિ સાંભળતા હતા. અને એમ કરતા કરતા એક જગ્યાએ આવીને જોયું ને તો કોઈક શૂદ્ર ગાય અને બળદ એના પગ કાપી નાખ્યા હતા, અને ગાયને આંખમાંથી આંસુ વહી રહ્યા હતા. અને આ દ્રશ્ય જોઈ અને પરીક્ષિત રાજાએ સાદ કર્યો છે અને કહેલું છે, કોણ છે તું કે? ત્યારે કહે છે કે તમે મને મારજો નહીં હો. સીધો શરણે જ પહોંચી ગયો. પરીક્ષિત રાજાના હાથમાં છૂટી તલવાર હતી, અને તે વખતે કળિયુગ કહે છે કે બાપ મને મારજો નહીં કે હું તમારા શરણે છું કે જેમ ગાય અને બળદનું રક્ષણ કરવું એ તમારો ધર્મ છે ને, એમ મારું રક્ષણ કરવું શરણાગતનું એ પણ તમારો ધર્મ છે, માટે મને મારજો નહીં કે. પરીક્ષિત કે તું છે કોણ ઈ કે? ત્યારે કહે છે પ્રકૃતિના નિયમ પ્રમાણે સતયુગ પૂરો થયો, ત્રેતા આવ્યો, ત્રેતા પૂરો થયો, દ્વાપર આવ્યો અને દ્વાપર પણ પૂરો થયો ને અત્યારે કળિયુગનો પ્રારંભ થઈ ચૂક્યો છે. શ્રી કૃષ્ણ જ્યાં સુધી આ પૃથ્વી ઉપર હતા ત્યાં સુધી હું આવી શક્યો નહીં, પણ એને સ્વધામન કર્યું ગમન, એટલે હવે હું પૃથ્વી ઉપર આવી ગયો છું. પરીક્ષિત કહે છે તો એ વાત તો સાચી, પણ આ મારું રાજ્ય છે ને એમાં તારે રહેવું નહીં કે. તો તમે તો સમ્રાટ ચક્રવર્તી છો કે ક્યાં તમારું રાજ્ય ન હોય કે, બધી જગ્યાએ તમારું જ રાજ્ય છે કે, માટે તમે મને દેશ નિકાલ ન કરો કે, કારણ કે હું રહીશ ક્યાં કે. એટલે પરીક્ષિતને એ વાતની ઠીક લાગુ, પણ જો મારા રાજ્યમાં તારા માટે રહેવાની કોઈ વ્યવસ્થા નથી ને તું મારા રાજ્ય માટે યોગ્ય નથી, તું તો દોષોનો ભંડાર છે કે. ત્યારે કળિયુગ કહે છે વાત સાચી, પણ મારામાં એક મોટો ગુણ છે કે. પરીક્ષિત હસ્યા અને કીધું તારામાં કયો ગુણ છે મોટો? તો કહે છે કે રાજન સાંભળો, મારામાં તો બધાય અવગુણ છે, પણ આ કળિયુગની અંદર નામ સ્મરણ મંત્ર જાપ કરે, હરિનામ સંકીર્તન કરે ને તો એ વ્રત તપ દામ હોમ યજ્ઞ જે કાંઈ કરે ને એનો મોક્ષ થાય ને એ મોક્ષ કેવળ ભગવાનનું નામ લેવાથી થઈ જાય. જ્યાં આમ વાત કરીને પરીક્ષિત રાજા રાજી થઈ ગયા હો. એ તો વાત સાચી, ભલે તું મારા રાજ્યમાં રહે, પણ હું તને જગ્યા આપું ને ત્યાં જ રહેવાનું કે. તો કહે છે તમે કયો ત્યાં રહું કે? તો કે પેલા નંબરમાં દ્યુત જુગાર રમાય ને ત્યાં, બીજા નંબરમાં પાન મદિરા પાન થાય ત્યાં, ત્રીજા નંબરમાં વ્યભિચાર ને ચોથા નંબરમાં હિંસા થતી હોય ને ત્યાં રહેવું કે. પરીક્ષિત રાજા કહે છે કે ચાર સ્થાન તો આપ્યા, પણ થોડાક નાનકડા પડે કે, હજી એકાદિક સ્થાન વધારે આપો કે, મારો વિસ્તાર મોટો કે. એટલે કહે છે કે જાત રૂપમ એટલે કે સુવર્ણની અંદર હો, કયું સુવર્ણ? અનીતિથી મેળવેલું જે ધન હોય ને એનામાં તારો વાસ કે.
કળિયુગ રાજી થયો. પરીક્ષિત રાજા પણ ત્યાંથી ગયા છે. સમય ઉપર સમય જવા લાગ્યો એટલે એક દિવસ પોતાના બાપ દાદાનો જૂનો ખજાનો હતો ને એ જોવા ગયા છે. અને એક પટારો પડ્યો હતો અને એમાં ખોલ્યો તો એક મુગટ નીકળ્યો, એવો આમ હીરાથી ચળકડાટ હતો ને, પોતાના માથા ઉપર પડ્યો તો ફીટ થઈ ગયો કે હા, મજા આવી ગઈ. હા, પણ ભગવાનના ભક્ત હતા હે, અને જ્યાં મુગટ પહેર્યો ને તો વિચાર બદલી ગયા હો. અનીતિનું દ્રવ્ય હતું. આ અનીતિનું દ્રવ્ય પાંડવોના ઘરે કેમ આવ્યું? તો વાત એટલી જ હતી, રાજસુ યજ્ઞ કરવો હતો અને યજ્ઞની અંદર બધાય જીતાઈ ગયા હતા, પણ જરાસંધ જીતાણો નતો. અને ભગવાનને ભીમને બધા ગયા અને યુદ્ધ કર્યું 28 દિવસનું, અને જરાસંધ જીતાઈ ગયો. પછી ભીમે જરાસંધનો મુગટ લીધો, એટલે ભગવાન ના કીધું કે આ લેવાય નહીં, કે છે મસ્ત, કે લેવા દો ને, કે ભગવાન કે પહેરજે નહીં, કે ભગવાને ના કીધું મૂકી દે, પણ છે બહુ હારો કે લેવા દો. ભીમે હટ કરીને લઈ આવ્યો કે પહેરીશ તો નહીં કે, પણ એ થાપણ તરીકે રાખી દીધો તો. અને એ અનીતિનું દ્રવ્ય જ્યાં માથા ઉપર આવ્યું ને, પરીક્ષિતના વિચાર બદલાઈ ગયા હો. હા, કેવો ધર્મનિષ્ઠ રાજા હતો, પણ વિચારો બદલાઈ ગયા. અને વિચાર થયો કે હું ક્ષત્રિય કે હે, હા, કોઈ દિવસ મેં હિંસા નથી કરી હો, હા, વનની અંદર હું ગયો જ નથી કે હે. અને તરત જ પરીક્ષિત રાજા મૃગ્યા માટે નીકળી ગયા હો. એકદા ધનુરુદ્યમ્ય વિચરન મૃગયામ વને, કે કોઈ દિવસ જેણે મૃગ્યા કરી જ નથી એ રાજા આજે મૃગ્યા માટે નીકળી ગયા. કરેલી ન હોય એટલે શિકાર કરતા આવડે નહીં હરખો, હે, શિકાર તો કાંઈ મળ્યો નહીં હે. અને પોતે સૈનિકોથી નોખા પડી ગયા, ભૂખ્યા તરસ્યા થઈ ગયા. માર્ગમાં સમીક ઋષિનો આશ્રમ આવ્યો અને વિચાર થયો કે અહીં જઈશ તો મને પાણી પીવા મળશે, પણ ઋષિ ધ્યાનસ્થ, કાંઈ પૂછા થઈ નહીં. ક્રોધ આવ્યો, માથે મુગટ પહેર્યો હતો ને, એટલે મરેલો સર્પ હતો ને એ બાણની અણીથી ઉપાડી અને સમીક ઋષિના ગળામાં પહેરાવી દીધો હો. અને રાજા ત્યાંથી ચાલતા થઈ ગયા. અને આ બાજુ સમીક ઋષિના દીકરા શૃંગી હતા હો. હા, એને સમાચાર મળ્યા કે તમારા પિતાના ગળાની અંદર કોઈ કે મરેલો સાપ નાખ્યો છે હો. અને આને મનમાં વિચાર થયો કે અમે સાધુ પુરુષો જંગલની અંદર તપ કરીએ, કોઈને નડતા નથી, કોઈના બે પૈસા લેતા નથી, કોઈને ત્યાં કાંઈ ખાતાય નથી હો, જંગલના ફળ ફ્રૂટ ખાઈને જીવીએ, અને છતાંય કોઈ કે હું દુસ્સાહસ કર્યું, જેને પણ મારા પિતાના ગળામાં મરેલો સાપ નાખ્યો હોય ને એનું 7 દિવસમાં તક્ષકના કરડોને મૃત્યુ થાય હો. ને એ શૃંગી દોડતા દોડતા આવ્યા અને પોતાના પિતાના ગળામાંથી સાપ કાઢ્યો છે. સાપ કાઢી અને પોતાના પિતાને જાગૃત કર્યા અને કીધું કે તમારા ગળામાં જેને સાપ નાખ્યો છે ને એને મેં દંડ આપી દીધો છે હો. અને તરત જ ઋષિ આંખી બંધ કરી અને કીધું કે દીકરા, બહુ ખોટું કર્યું કે હે, હા, તે તો પરીક્ષિત મહારાજાના ગળામાં તે સાપ નાખી દીધો હો, હા, બહુ ખોટું કર્યું તે. અને આ બાજુ પરીક્ષિત રાજા જ્યાં રાજ્યમાં આવ્યા, મુગટ ઉતાર્યો અને વિચાર પાછા સારા આવ્યા હો.
અરે રે, આ તો ભૂલ થઈ ગઈ કે જે હાથ દ્વારા હું સાધુ પુરુષનું સન્માન કરતો, હે, એને જ ફૂલના હાર પહેરાવતો ને એ સાધુને મેં ગળામાં સાપ પહેરાવ્યો કે, હે, પોતાની જાતને ધિક્કારવા લાગ્યા કે આનો દંડ તો મને મળવો જ જોઈએ કે. અને એવામાં તો સમીક ઋષિએ કીધું કે જાઓ પરીક્ષિત રાજાને સમાચાર આપો, હવે પોતાનું કામ કરી લે હો. અને તરત જ ગોરમુખ નામના શિષ્યએ સમાચાર આપ્યા કે રાજન, 7 દિવસમાં તમને તક્ષક નાગ કરડશે અને તમારું મૃત્યુ થશે, એવો સમીક પુત્ર શૃંગીનો તમને શ્રાપ છે હો. અને પરીક્ષિત રાજા રાજી થઈ ગયા કે યથાયોગ્ય શ્રાપ મને મળ્યો છે, મેં ભૂલ કરી છે તો મને દંડ તો મળવો જ જોઈએ. અને પોતાના પુત્ર જન્મેજય હતા એને રાજ્ય સોંપી અને પરીક્ષિત રાજા ગંગા કિનારે આવી અને બેસી ગયા અને કીધું કે હવે મારી પાસે 7 દિવસ છે, મારો તમે મોક્ષ કરી આપો. ત્યારે કોઈ કે વ્રત, તપ, દાન, જપ આ બધું કરો કે 7 દિવસમાં મોક્ષ થઈ જાય એ નક્કી નહીં કે. હે, તો હવે પણ ભગવાનની ઈચ્છાથી સુખદેવજી મહારાજ પધાર્યા છે અને કહેલું છે, રાજન ચિંતા ન કરો, તમારી પાસે તો 7 દિવસ છે હો, આ મોક્ષ તો એક ક્ષણની અંદર થઈ જાય હો, ચિંતા ન કરો કે. એટલે સુખદેવજી મહારાજનું પરીક્ષિત રાજાએ શરણું સ્વીકાર્યું છે. અને હવે સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને જે katha સંભળાવશે એ katha આપણે બપોર પછીના સમયમાં, અત્યારે અહીં જ ભગવાનના નામની સાથે કથાને વિરામ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, swaminarayan ભગવાન કી જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ.